આજે તમારી સાથે જે વાત કરવાનો છું એ વાત છે આત્યંતિક પ્રલયની. હવે આ આત્યંતિક પ્રલયની વાત આપણે શા માટે સમજવી સર્વપ્રથમ, અને આ વાતથી આપણા જીવનની અંદર શું ફાયદો થાય, અગત્યની વાત તો એ છે. અને આ વાતથી આપણે કઈ સ્થિતિએ પહોંચી શકીએ એ વાત સમજવાની છે. આત્યંતિક પ્રલય આ શબ્દમાં બે અર્થ છે. એક તો પ્રલય, પ્રલય એટલે આપણે બધાને ખબર છે કે વિનાશ, અને આત્યંતિક અર્થાત અતઃથી ઇતિ સુધી, એટલે જ્યાંથી શરૂઆત થઈ છે અને ત્યાંથી અંત સુધી બધું જ નષ્ટ થાય છે, વિનાશ થઈ જાય છે, અર્થાત પ્રલય થઈ જાય છે. અર્થાત આ લોકથી માંડીને પ્રકૃતિ પુરુષ સુધી બધું જ વિનાશ થઈ જાય છે. એક સમયગાળામાં આ બધું જ નષ્ટ થઈ જાય છે. તમે જેને પણ માનતા હો, જે તમારી માન્યતાઓ હોય, પરિસ્થિતિ હોય, સગાવાલા હોય, સંબંધી હોય, તમારો પ્રેમ હોય, તમારા પુત્ર હોય, પત્ની હોય, તમારું ધન હોય, તમારી પ્રોપર્ટી હોય, આ બધું જ આત્યંતિક પ્રલયના પ્રવાહમાં વહી જાય છે અને એને કોઈ જ રોકવા સમર્થ પણ નથી. પરંતુ આ આત્યંતિક પ્રલયની મજાની વાત એ છે કે આ ખાલી સમજાઈ જાય ને તો અદ્ભુત મોજ આવી જાય, જીવન જીવવાની મજા આવી જાય. હવે આ મોજ કેવી છે? આ આત્યંતિક પ્રલયને હું આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી સમજાવવાનો પ્રયત્ન કરું છું કે જ્યારે એક ભક્ત એના ભગવાન અથવા ગુરુમાં એવા ભાવથી જોડાય છે, એના સ્વરૂપનું એને જ્ઞાન થઈ જાય છે કે મને જે મળ્યા છે એ ભગવાન અને ગુરુ એક સાક્ષાત પરબ્રહ્મ છે, બ્રહ્મ છે, અને એ સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થઈ જાય, ભાવ થઈ જાય, દ્રઢાવ થઈ જાય, ત્યારે એ ભક્ત છે ને એ એના જેવી સામર્થ્ય પ્રાપ્ત કરે છે. અને આપણે પણ આ સમાજમાં રહીએ છીએ, જેના સંગમાં તમે રહો ને એના જેવા થઈ જાઓ. થોડા જ દિવસો ભલે તમે એના સંગમાં રહ્યા હોય, પરંતુ એનો પ્રભાવ થઈ જાય. એ જ રીતે તમે સતત તમારા ગુરુમાં, તમારા ઈષ્ટદેવમાં જો પરબ્રહ્મનો ભાવ અને બ્રહ્મના ભાવ સાથે જોડાઓ ને તો તમારી એ સ્થિતિ અવશ્ય થાય. પરંતુ આમાં ક્યાંક જો મનુષ્ય ભાવ પણ દેખાય, પરઠાય, આપણા જેવા દેખાય, આપણા જેવા સ્વભાવો છે એ સ્વભાવો એમનામાં પણ દેખાય, તો આમાં ક્યાંક ત્રુટિ થાય, અને ત્રુટિ થાય અર્થાત એ જે સ્વરૂપ પછી જે આનંદ પ્રાપ્ત થવાનો હોય છે, જે સુખ પ્રાપ્ત થવાનું હોય છે, એ થતું નથી. હવે જ્યારે ભગવાન અને ઈષ્ટદેવમાં એમના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થઈ જાય, પછીનું એનાથી પણ ઉપરની એક સ્થિતિ છે, અને એ સ્થિતિ છે જેટલા પણ ભક્તો છે, ભક્તો છે, હરિજનો છે, એ બધાનામાં એ ઈષ્ટદેવ પરબ્રહ્મના બ્રહ્મના દર્શન થાય, એ અલગ ના લાગે. ભક્તજનોમાં પણ એ જ દેખાય. અને એનાથી પણ એક અતિ ઉત્તમ સ્થિતિ છે, લાસ્ટ કહેવાય તો પણ કંઈ વાંધો નહીં આવે. અને એ સ્થિતિ છે જીવ પ્રાણી માત્રમાં આ જ દર્શન થાય કે દરેકમાં મારા ગુરુ અને મારા ઈષ્ટદેવ બ્રહ્મ અને પરબ્રહ્મ જ નિવાસ કરીને રહે છે. જ્યારે જીવ પ્રાણી માત્રમાં જડ ચૈતન્ય ચૈતન્ય દરેક વસ્તુમાં આ ભાવ દ્રઢ થાય ને, ત્યારે આને બ્રાહ્મ્ય સ્થિતિ કહે છે, આને મોક્ષ કહે છે, આને કલ્યાણ કહે છે, આને સુખની ચરમસીમા કહે છે. આ આ વ્યક્તિ અર્થાત આ ભક્ત આ સ્થિતિને પામે છે ને, પછી એનું જીવન અદ્ભુત મહેકી ઉઠે છે. જેમ ગુલાબ ઉગ્યા પછી એની સુગંધ એ ફેલાવવા માટે એને જરૂર નથી પડતી, આપ મેળે એનામાંથી સુવાસ નીકળે જ છે. એમ આ ભક્તના પછી વર્તુળની અંદર જે કોઈ પણ આવે એને એની અનુભૂતિ થાય. અને અનુભૂતિ એટલા માટે થાય છે કે હવે એનામાં કોઈ દોષ જ નહીં રહે, કારણ કે જીવ પ્રાણી માત્રમાં દરેકમાં જડ ચૈતન્ય દરેકમાં એને ભગવાન અને ગુરુનો ભાવ છે. જે આ ભાવ થાય ત્યાં પછી દ્વેષ કઈ રીતે રહે, કામના કઈ રીતે રહે, ક્રોધ કઈ રીતે રહે, લોભ કઈ રીતે રહે, એ આપ મેળે જતા રહે. અને જ્યાં આ બધા કાંટાઓ જતા રહ્યા પછી એના જીવનની અંદર એ આ કાંટા એને ક્યારેય વાગતા નથી. પરંતુ આ ભાવ છે ને, પહેલા એની દ્રઢતા બહુ જ લાંબા સમય સુધી કરવામાં આવે ત્યારે દ્રઢાવ પાકો થઈ જાય, અને દ્રઢાવ પાકો થઈ જાય ત્યારે એક મેક થઈ જાય ભક્ત અને ભગવાન.
ત્યારે આ સ્થિતિ છે ને અલૌકિક રંગ લાવે. આપણા બધાની સ્થિતિ કેવી છે કે અમુક સમયે જ્યારે ભક્તિ કરીએ, અમુક સમયે સત્સંગ સાંભળવા જઈએ, અમુક ગુરુઓના સાનિધ્યમાં જઈએ, ત્યારે આપણને એ ક્ષણ પૂરતો આનંદ આવી જાય, મોજ આવી જાય, પરંતુ પછી પાછા એ પ્રભાવમાં, એ સમાજના, એ સ્વભાવોના પ્રભાવમાં આવી જઈએ છીએ, ત્યારે સુખનો જે ધોધ વહેતો હોય છે ને એમાં અડચણ થઈ જાય છે અને એ ધોધમાં ધોધમાં અવલંબન આવી જાય છે અને ત્યારે ડિસ્ટર્બ થાય છે ને ત્યારે આપણને સુખ શાંતિ એ હણાય છે, મજા નથી આવતી. પરંતુ આ પણ એક સાધના છે, સતત અનુસંધાન. જ્યારે જ્યારે આપણે જો આ અખંડ સુખની અનુભૂતિ કરવી હોય, અખંડ સુખ પામવું હોય, તો આપણા મનની સ્થિતિ, આપણા ચિત્તને સતત જે આ સ્થિતિને પામેલા છે એવા પુરુષના વચનોમાં, એ પુરુષના દર્શનમાં, એ પુરુષના સંગમાં જો ગાળવામાં આવે ને સમય, તો એ સ્થિતિ અવશ્ય એક સમય પામી જવાય છે. પરંતુ એના માટે અભ્યાસ અનિવાર્ય છે. અને જ્યારે આ સ્થિતિ હાંસલ થઈ જાય છે ત્યારે એની મોજ પણ જુદી હોય છે, એની મસ્તી પણ જુદી હોય છે અને એનો ઓરા એટલો પાવરફુલ હોય છે કે હવે એના સર્કલની અંદર જે કોઈ પણ આવશે ને એને શાંતિની અનુભૂતિ થશે, સુખની અનુભૂતિ થશે, મોજ આવશે, પ્રસન્નતા આવશે, વૈભવ આવશે, બધું જ આવશે. અને તમે જોજો, જેના માટે આપણે વલખા મારીએ છીએ એ બધી જ વસ્તુ એક સમર્થ ગુરુ પાસે સહજતાથી આવી જાય છે. અને કદાચ ગુરુનો નાટક કરનાર, અર્થાત ગુરુના એક બે સારા, અર્થાત ભગવાનના એક બે સારા સદગુણો ગ્રહણ કરનાર વ્યક્તિ પણ જો ગુરુ તરીકે આ સમાજમાં પૂજાતો હોય અને એના જોડે અનંત લક્ષ્મી, ઐશ્વર્ય બધું જ પ્રાપ્ત થતું હોય, તો જે વ્યક્તિ સ્વયં બધા જ ગુણોથી પરિપૂર્ણ હોય એ વ્યક્તિના જીવનમાં બધું જ એના ચરણોમાં આવીને ઊભું રહી જાય છે અને એના દર્શન માત્રથી અંતરમાં શાંતિ, પ્રસન્નતા, મોજની અનુભૂતિ થાય છે. અહીંયા એક પ્રસંગની રજૂઆત કરું છું. મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ છે અને હાલ એમનું જ સ્વરૂપ એટલે મહંત સ્વામી મહારાજ. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં એક પ્રસંગ બનેલો કે એક ગૃહસ્થ પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવે છે. એમની ઉંમર થઈ થઈ ગઈ હોય છે અને એક લગ્નમાં લગ્ન પછી એમના પત્નીનું મરણ થયા પછી પાછા એમને લગ્ન કરવાની ઈચ્છા થાય છે અને આ કામ સતત એમને સતાવતો હોય છે અને આનાથી રહેવાય એવું એમનાથી લાગતું ન હતું, એટલે કે આના અંત શું કરવો. અને હતા ભક્ત હૃદય, એટલે પ્રમુખ સ્વામી મહારાજને મળે છે અને પ્રમુખ સ્વામી મહારાજને વિનંતી કરે છે કે મારે બીજા લગ્ન કરવાની બહુ જ ઈચ્છા થાય છે અને સંકલ્પ વિકલ્પ બહુ જ થાય છે અને બહુ જ પરેશાન થઉં છું, રહેવાતું નથી, શું કરું? પ્રમુખ સ્વામી મહારાજે એમનું ગાતરિયું જે ઓઢેલું હતું ને વસ્ત્ર એ આપી દીધું અને કીધું કે જ્યારે સંકલ્પ વિકલ્પ થાય ત્યારે આ ગાતરિયું છે ને તમારી સાથે રાખજો, સંકલ્પ વિકલ્પ નહીં થાય. હવે આ હરિભક્તે, આ ભક્તે એ ગાતરી જોડે રાખ્યા રાખ્યું અને એમને એની અનુભૂતિ થઈ કે એ જે વિકારો એમને પીડિત કરતા હતા એ વિકારો પણ પીડિત નતા. પછી એને પ્રભાવ એ એ શું કહેવાય, એ ખરાબ વિચારોનો પ્રભાવ પછી છે ને રહ્યો નહીં. હવે એક વસ્તુ વિચારવાની છે, એક ગુરુ ખાલી એક જડ વસ્તુ પણ આપી દે ને, હવે એ જડ વસ્તુમાં પણ ચૈતન્યતા આવી જાય છે, એક એવી આધ્યાત્મિકતા આવી જાય છે, એક એવી એનર્જી આવી જાય છે કે ચૈતન્ય વ્યક્તિ જડ છે છતાં પણ ચૈતન્ય વ્યક્તિમાં પરિવર્તન લાવી દે છે. એ ઓરા છે ને, એ ઓરાની વાત કરવી છે. જ્યારે તમે આત્યંતિક પ્રલયની અનુભૂતિ થાય, અર્થાત આત્યંતિક પ્રલય એટલે શું? જીવ પ્રાણી માત્રની અંદર એક એક જ છે અને એ છે, અને બીજું બધું જ નથી. જે દેખાય છે બધું જ ખોટું છે, અને જેમાં છે અને જે દરેકમાં છે એ જ આપણી દ્રષ્ટિમાં આવે છે અને એ જ બ્રહ્મ અને પરબ્રહ્મ. અને જ્યારે આ સ્થિતિ થાય છે ને ત્યારે એની મોજ, એની પ્રસન્નતા, એનો આનંદ બહુ જ વિશેષ હોય છે. માટે આ આત્યંતિક પ્રલયની જે આપણે વાત કરી એ મેં મારા દ્રષ્ટિકોણથી થોડું ઘણું આનું મનન મેં તમને આપ્યું છે. આના ઉપર ઘણી વાત થઈ શકીએ એમ છે. તો આ જ આત્યંતિક પ્રલય આપણે જો આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોયો અને આને લૌકિક દ્રષ્ટિકોણથી પણ જો જોવામાં આવે ને તો પણ વ્યક્તિ છે ને નિર્ભય થઈ જાય છે, ભયથી મુક્ત થઈ જાય છે. અને આપણા જીવનનું પાસું પણ જોઈશું ને તો આપણે આપણા જીવનમાં જો પ્રગતિ નથી કરતા ને તો એનું એક જ કારણ છે અને એ છે ભય. ભયના કારણે આપણી એનર્જીમાં ક્યાંક વિલંબ થઈ જાય છે, ત્રુટિ આવી જાય છે, રોગ થઈ જાય, રોગ આવી જાય છે. અને જ્યારે માણસ ભય મુક્ત થઈ જાય ને, જ્યારે કોન્ફિડન્સ આવી જાય, ત્યારે એનો આનંદ, એનો પ્રભાવ, એની મોજ, એની મસ્તી અને જે કાર્ય કરે ને એ પણ અદ્ભુત થાય. જે પણ હાથમાં લે એ વસ્તુ પણ અદ્ભુત રીતે એની રજૂઆત થાય. માટે લૌકિક માર્ગમાં પણ જો ઉન્નતિ માટે જો આત્યંતિક પ્રલય આ વાતને સમજવામાં આવે, અને આધ્યાત્મિક માર્ગમાં તો એની વાત જ અનોખી છે, અદ્ભુત છે. તો આ વાત જેટલી સમજાય એટલી અદ્ભુત મજા આવતી હોય છે. તો મને જે સમજાવ્યું એ મેં તમારી સમક્ષ રજૂ કર્યું. ભવિષ્યમાં પણ કંઈક આવી વાતો કરતા રહીશું. ધન્યવાદ.